મિત્રો, સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો, આજે આપણે જોગણી માતાની પ્રાગટ્ય કથા વિશેની વાત કરીશું. તો ચલો જાણીએ જગતજનની જોગ માયાનો રોચક ઇતિહાસ. જોગણી માતાને છિન્નમસ્તિકાના નામથી પણ ઓળખવામાં આવે છે. ઝારખંડ જિલ્લાના રામગઢ ગામમાં છિન્નમસ્તિકાનું ભવ્ય મંદિર આવેલું છે તો અને ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો હતો. આ રાક્ષસનો માતાજીની સો સહેલીઓએ રાક્ષસોનો સંહાર કર્યો અને તેમના રક્તનું રક્તપાન કર્યું. માં, અમને હજી પણ રક્તની તરસ લાગી છે અને તમે તો જગજનની મહામાયા જોગ માયા છો, માટે અમારી એક ધારા પોતે જ પોતાના મોંમાં લીધી અને બાકીની બે ધારા ડાકીની અને શાકિનીના મોઢામાં ગઈ. આમ જોગમાયાએ પોતાનું મસ્તક કાપીને પોતાની સહેલીઓને રક્તપાન કરાવ્યું. આમ chhinmastika દેવીની ઉત્પત્તિ થઈ. ઝારખંડમાં આવેલું છિન્નમસ્તિકાનું મંદિર રજરપ્પા નામથી પ્રખ્યાત છે. આ એકાવન શક્તિપીઠમાંનું બીજું શક્તિપીઠ છે. ઇતિહાસ પ્રમાણે પ્રાચીન કાળમાં છોટા નાગપુરમાં રજ નામે રાજા રાજ કરતો હતો અને તેની પત્નીનું નામ રૂપમા હતું. એક સમયની વાત છે, પૂનમની રાત્રે રાજા શિકારની શોધમાં દામોદર અને ભૈરવી નદીના સંગમ સ્થાને પહોંચ્યો અને ત્યાં રાત્રિ થતાં રાજા એક ઝાડ નીચે આરામ કરવા લાગે છે. ત્યારે રાજાને સ્વપ્નમાં લાલ વસ્ત્ર ધારણ કરેલ તેજથી શોભતી કન્યા દેખાણી અને તેણે રાજાને કહ્યું કે હે રાજન, તારે સંતાન ન હોવાથી તારું જીવન સૂનું સૂનું છે. જો તું મારી આજ્ઞા માનીશ તો તારે ઘરે સંતાન થશે. આટલી વાત સાંભળી રાજાની નીંદર ઉડી ગઈ અને રાજા ઊભા થઈને જોવે છે તો જે કન્યા રાજાને સપનામાં દેખાઈ હતી તેણે પાણીમાં વચ્ચોવચ્ચ ઊભેલી જોઈ. તે કન્યાનું રૂપ અલૌકિક હતું અને રાજા આ જોઈને ચકિત થઈ જાય છે. રાજાને જોઈને કન્યા બોલી, હું chhinmastika દેવી છું અને આ કળિયુગમાં મને કોઈ નથી જાણતું, પરંતુ હું તો પ્રાચીન કાળથી આ વનમાં ગુપ્ત રીતે નિવાસ કરું છું. હે રાજા, હું તને વરદાન આપું છું કે આજથી નવમા માસે તારે ઘરે પુત્રનો જન્મ થશે અને આમ સામે જો, તને એક મારું નાનું મંદિર દેખાશે અને તે મંદિરમાં શિલા પર મારી પ્રતિમા આંકેલી દેખાશે. તું રોજ સવારે તે મંદિરમાં મારી સેવા પૂજા કરજે. ત્યારથી તે મંદિરનું નામ રાજા અને રાણીના નામ પરથી રજરૂપમાં પડ્યું, પરંતુ સમય જતાં તે મંદિરનું નામ રજરપ્પા નામથી પ્રસિદ્ધ થયું. અહીં છિન્નમસ્તિકાના મંદિર સિવાય બીજા સાત મંદિરો આવેલા છે.
આ મંદિરના પરિસરમાં એક કુંડ આવેલો છે અને જે પાપનાશીની કુંડ તરીકે ઓળખાય છે અને આ કુંડમાં રોગી ભક્તો સ્નાન કરીને રોગમુક્ત થઈ જાય છે. તો મિત્રો, આ હતો જોગણી માનો એટલે કે chhinmastika દેવીનો ઇતિહાસ. જો મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. જોગણીમાં તમારા બધાની મનોકામનાઓ પૂર્ણ કરે. ચલો મિત્રો, હવે રજા લઈશું. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.